તાલુકા મથક ધાનેરા ખાતે ખાડલિયા હનુમાનજીની દિવ્ય મૂર્તિની આજે મહાન સંત ચંદનપુરી મહારાજના હસ્તે સ્થાપના કરાઈ હતી. આ પ્રસંગે ભાવિકોએ મોટી સંખ્યામાં દર્શન કરી ભોજન પ્રસાદનો પણ લાભ લીધો હતો. ધાનેરા ખાતે ખાડલિયા હનુમાનજી મંદિરના ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આજે પૂર્ણાહુતિ થઈ છે. ધાનેરા નગરમાં આ ભવ્ય ધાર્મિક ઉત્સવની ઉજવણી યાદગાર બની ગઈ છે. સામાજિક સમરસતાના ભાવ સાથે સંપન્ન થયેલા આ પ્રતિષ્ઠા મહોત્સવમાં દૂર દૂરના ભાવિકોએ હનુમાનજીના દર્શન સાથે પ્રસાદનો પણ લાભ લીધો હતો. છેલ્લા ઘણા સમયથી હિન્દુ સનાતન ધર્મ સાથે ધાનેરાના સેવાભાવી આગેવાનો આ ધાર્મિક કાર્યની સફળતા માટે કામે લાગ્યા હતા, જે આજે સિદ્ધ થયું હતું. આજે સવારે પૂજ્ય સંત ચંદનપુરી મહારાજની હાજરીમાં હનુમાનજીની મૂર્તિનું વિધિવત રીતે મંદિરમાં સ્થાપન કરાયું હતું. વર્ષો પહેલા નાનકડા ઓટલા પર હનુમાનજી બિરાજતા હતા. જોકે ધાનેરા તાલુકાનું રક્ષણ કરતા આ સંકટમોચન હનુમાનજી હવે પોતાના દિવ્ય મંદિરમાં બિરાજમાન થયા છે. આજે સવારથી અનેક ધાર્મિક કાર્યક્રમો સાથે યજ્ઞવિધિ પણ સંપન્ન થઈ હતી. આ મહોત્સવની પૂર્ણાહુતિ ટાણે યોજાયેલી આરતી વખતે અનેરો ભક્તિમય માહોલ સર્જાઈ ગયો હતો.
સીતારામ સાધુજી.
પધાર્યા ભોળાનાથ ઉતારો આરતી.
ચરણોનો હું તો દાસ.
હનુમાન ઉતારો આરતી.
મારા ઘેર પધાર્યા હનુમાન. પૂજા કરતા મંગલ થાય છે.
તારા ભગવાન ઉતારો આરતી.
મારા ઘેર પધાર્યા.
આ હનુમાનજીનું મંદિર નગરપાલિકા વિસ્તારમાં આવેલું હોય એ વિસ્તારથી જાણીતું હતું, ત્યારે હનુમાન મંદિરની પ્રતિષ્ઠાના ઉત્સવની ઉજવણીને યાદગાર બનાવવા હવે નગરપાલિકા વિસ્તાર હવે હનુમાન ચોકથી ઓળખાશે તેવી જાહેરાત પણ કરાઈ હતી. આજે હનુમાનજીના દર્શને આવેલા ધાનેરા સહિત અનેક જગ્યાના ભાવિકો લાઇનમાં ઊભા રહી દર્શન કરતા નજરે પડ્યા હતા. વડીલો અને આગેવાનોના જણાવ્યા અનુસાર આ અવસરની ભવ્ય અને યાદગાર ઉજવણીને ધાનેરાવાસીઓ વર્ષો સુધી નહીં ભૂલે.
હિન્દુ સનાતન ટ્રસ્ટ ધાનેરા હનુમાન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન 13, 14 અને 15 3 દિવસ કરવામાં આવેલું હતું. પહેલા દિવસે કળશ યાત્રા જે નીકાળવામાં આવી હતી, એની અંદર અભૂતપૂર્વ બહેનો હતી. જે અમારી ગણતરી હતી એ ગણતરી કરતાં પણ અસંખ્ય સંખ્યા કે જે ન ગણી શકાય એટલી સંખ્યા હાજર રહી હતી. બીજા દિવસે શોભાયાત્રા હતી. શોભાયાત્રાની અંદર જે તૈયારી હતી વરઘોડાની અને જે જનમેદની આખા તાલુકાની ઉમટી પડી હતી, ન ભૂતો ન ભવિષ્યતી આજ દિવસ સુધી આવી શોભાયાત્રા મારી 71 વર્ષની ઉંમરની અંદર મેં ક્યારેય પણ જોઈ નથી. અને આટલા સમય શોભાયાત્રા ચાલુ રહી છતાં પણ હનુમાનજીની કૃપાથી કોઈને કશો કોઈ એક જરા પણ કોઈ આંચ આવી નથી કાં કોઈને કોઈ જરાય તકલીફ પણ થઈ નથી. ત્રીજા દિવસે જે પ્રતિષ્ઠા હતી અને ભોજન પ્રસાદ જે હતો, ભોજન પ્રસાદની અંદર પણ ધાનેરા નગર અને આજુબાજુના ગામોમાંથી પણ પ્રજાએ પ્રસાદનો લાભ લીધેલો છે અને એમાં પણ અભૂતપૂર્વ સંખ્યાએ હાજરી આપી છે અને પ્રસાદ લીધો છે. ખરેખર આ જોતાં મને એમ થાય છે કે જે સનાતન ધર્મ છે એ મહાન ધર્મ છે, એનો સાથે કોઈ પણ માણસ કમ્પેરિઝન ન કરી શકે. સનાતન જે ધર્મ છે એ આદિકાળથી ચાલ્યો આવે છે અને એ અનંત ચાલુ રહેવાનો છે. અને આ હનુમાન દાદાની જે પ્રતિષ્ઠા કરી, ખરેખર અમને આ પ્રતિષ્ઠા દરમિયાન, કામગીરી દરમિયાન એવા અનુભવો થયા છે કે હનુમાન દાદાની કૃપાથી જ અમુક વસ્તુઓ તરત અમારી સોલ્વ થઈ જતી હતી અને વ્યવસ્થા થઈ જતી હતી. સામેથી માણસો સહકાર આપવા માટે આવતા હતા. જય જય શ્રી રામ.
હનુમાનજી મંદિરના 3 દિવસના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આયોજનમાં આખું ધાનેરા એક થયું હતું. આજે સામેલ સાથે 3 જગ્યાએ ભોજન પ્રસાદનું આયોજન કરાયું હતું, જેમાં હજારો લોકોએ ભોજન પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, ભારત વિકાસ પરિષદ અને મહિલાઓની સંસ્થાઓએ આ ધર્મ કાર્યની સફળતામાં આવકાર્ય સહયોગ આપતા લાખોની મેદની વચ્ચે ભવ્ય ઉત્સવની ઉજવણી સફળતા સાથે સંપન્ન થઈ હતી.
હનુમાનજી મહારાજની અહીંયા જે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો હિન્દુ સનાતન ટ્રસ્ટ દ્વારા, એમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા અહીંયા ભોજન વિભાગ, પાણી વિભાગ, પાર્કિંગ વિભાગ એ બધા વિભાગમાં કાર્યકર્તાઓને જોડ્યા હતા. આખા કાર્યક્રમમાં કુલ 250થી વધારે કાર્યકર્તાઓ આ વ્યવસ્થામાં જોડાયા હતા. એની સ્વયંસેવકોની સાથે સેવિકા સમિતિની બહેનો, ભારત વિકાસ પરિષદ, શૈક્ષિક મહાસંઘ એ બધા અન્ય સંગઠનના કાર્યકર્તાઓ પણ જોડાયા હતા. સમાજના પણ દરેક જ્ઞાતિના લોકો આમાં વ્યવસ્થામાં જોડાયા હતા. એ ખરેખર બહુ સુંદર આયોજન હતું અને જે ભોજન વ્યવસ્થા હતી એ ભોજન વ્યવસ્થામાં ખરેખર ખૂબ મજા આવી છે. દરેક જ્ઞાતિના લોકોએ ભોજન લીધું છે. આખો કાર્યક્રમ સમરસ કાર્યક્રમ થયો છે, એ બદલ હું ખરેખર આનંદની લાગણી અનુભવું છું. અને અમને જે આ મોકો આપ્યો હિન્દુ સનાતન ટ્રસ્ટે, એ બદલ હિન્દુ સનાતન ટ્રસ્ટનો પણ આ